ગુજરાત તમાકુના ઉત્પાદનમાં તો એક નંબરે છે, પણ મોઢાના કેન્સરમાં પણ ગુજરાત નંબર વન છે. અત્યારે આપણા બધાની સમસ્યા એ છે કે તમે તમારા બાળકોનું મોબાઈલ તો ચેક કરો છો, પણ એની સાથે એનું મોઢું પણ વારંવાર ચેક કરતા રહો. ક્યાંક તમારું બાળક તમાકુનું કે બીજા કોઈ પદાર્થનું વ્યસની તો નથી બની ગયું. નમસ્કાર. એક અંદાજ મુજબ, એટલે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો એક સર્વે છે, એમાં એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં જેટલા કેન્સર થાય છે એમાંથી ચુમ્માલીસ ટકા કેન્સર માત્ર ને માત્ર તમાકુને કારણે થાય છે અને આંકડો બહુ જ વધારે છે. અને તમને કદાચ નવાઈ લાગશે કે આમાં પણ સૌરાષ્ટ્રના લોકોનું પ્રમાણ સૌથી વધારે છે. ગુજરાતમાં કેન્સરના જેટલા કેસ છે એમાંથી પચાસ ટકાને મોઢાનું કેન્સર છે. ગુજરાતમાં મોંના જે કેન્સર થાય છે એ રેશિયો ડબલ્યુએચઓના સ્ટાન્ડર્ડ કરતાં પણ વધારે છે. એટલે કે કુલ કેસમાંથી પચાસ ટકા કેન્સર છે એ મોઢાના કેન્સર છે, ઓરલ કેન્સર કહેવામાં આવે છે. અને એ પહેલાં એનું સ્ટેજ છે પ્રી કેન્સર, એટલે કે મોઢું ખુલવાનું ઓછું થાય, મોઢામાં ચાંદા પડે, ગાલ પર સોજો આવે અને એની સારવાર બંધ સારવાર કરે અને દર્દી એની કુટેવ બંધ કરે તો ઓરલ કેન્સરને અટકાવી શકાય છે. સીધો સાદો ટેસ્ટ એ છે કે તમારા મોંમાં તમારી ત્રણ આંગળી નાખીને જુઓ તો એ આવે છે, અથવા તો પાણીપુરી ટેસ્ટ પણ કહેવામાં આવે છે. કોઈ મોટી સાઇઝની પાણીપુરી તમે ખાઈ શકતા હો તો તમને સબમ્યુકોસ ફાઇબ્રોસિસ, એટલે કે મોઢું ન ખુલવાની જે સમસ્યા છે એ થાય છે કે નહીં ચેક કરી શકાય છે. આ બહુ જ સામાન્ય ટેસ્ટ છે અને તમામ ડૉક્ટરો કેન્સર પહેલાં જે ચકાસણી કરે છે એમાં આ ટેસ્ટ પહેલાં કરે છે. જે લોકો પાન મસાલા અને માવા ખાય છે એનું મોઢું ચાલીસ ટકા ઓછું ખુલે છે અને એટલા માટે આ ટેસ્ટથી તરત ખબર પડી જાય. આ વખતની World No Tobacco Day twenty twenty ફોરની theme પણ એ જ છે કે Protecting children from tobacco industry interference, એટલે બાળકો ઉપર જ આ આ વખતની થીમ છે. એક અંદાજ મુજબ રાજકોટ અને સૌરાષ્ટ્રમાં દર વર્ષે છ હજારથી વધુ લોકો કેન્સરનો ભોગ બને છે અને એમાંથી ત્રીસ ટકા લોકોને જડબા અને જીભના કેન્સર થાય છે અને આ સીધું કારણ પાન, માવા અને સિગરેટને કારણે હોય છે. બધા જાણે છે કે તમાકુમાં નિકોટિન હોય છે, પણ નિકોટિનથી સીધી રીતે કેન્સર નથી થતું. નિકોટિન એક માદક તત્વ છે. તમાકુની સાથે જે બીજા ઘટકો છે જેને મુખ્યત્વે હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે અને આ પ્રકારના કાર્બનિક સંયોજનો કેન્સરને નોતરે છે. તમાકુથી માત્ર મોઢાનું જ કેન્સર થાય એવું જરૂરી નથી. તમાકુથી ફેફસાનું કેન્સર પણ થઈ શકે છે અને આંતરડાનું કેન્સર પણ થઈ શકે છે. અને તમાકુ લેવાથી કિડનીમાં પણ કેન્સરનું જોખમ ત્રણથી ચાર ગણું વધી જાય છે. તમાકુથી મગજના જ્ઞાનતંતુઓ નબળા પડે છે અને હાઈ બ્લડ પ્રેશર પણ થાય છે અને આનાથી બ્રેન સ્ટ્રોક અને હાર્ટ એટેકનું જોખમ પણ રહે છે.
એટલે તમાકુ એ માત્ર મોઢાનું કે જીભનું કેન્સર નથી કરતું, એ શરીરની આખી વ્યવસ્થાને ખોખલી કરી નાખે છે. અને છેલ્લે ગરીબ દેશોને કોઈ વ્યસનથી થતા કેન્સર અને એનાથી મેડિકલ સિસ્ટમ ઉપર જે ભારણ આવે છે એ પોસાય એવું હોતું નથી. એટલે એક વ્યક્તિને કેન્સર થાય તો એનો પરિવાર તો ખતમ થાય જ છે, પણ એને એના ખર્ચ પાછળ, એટલે એને સારવાર માટે સરકારના કે બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જે ઉપયોગ થાય છે એ પણ લાખો કરોડો રૂપિયામાં ખર્ચ જાય છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.